Finally stunt જોવો હોય ને કે ભાઈનો તો જોઈ ડેમની અંદર ઠેકડો મારે હે. તમને હું બતાડું હમણાં, જોજો તમે કે આ કેવી રીતના જો આ પાણીની અંદર ઠેકડો મારે હે અને અંદર પાણા હોય, કાંટા હોય તોય જો. હા ભાઈ, મારજો ઠેકડો, જો છે કે નહીં?
એમ બાટવા
આ બધા લોકોની આઈડી ફોલો કરીને આવશો અને બતાવશો કે જો ફોલો છે તો તમને ચક્કર ફ્રીમાં મરાવે, બરોબર ને?
હા, ઓકે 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 બાપુ.
આ કઈ જગ્યાએ છે આ બી તમે કહી દો બાપુ.
હા નહીં હે?
આ ડેમ નું જગ્યાએ કામ કરાવે છે.
ફાઇનલી મિત્રો આપણા મોલાના જોઈ લો ગાડી આકે, આપણી વાત થઈ હતી ને, જો
બાટવા ડેમ. અમે આવ્યા બાટવા ડેમ વાળા.
આપણા મોલાના હોળી આકે હોળી જો.
ઓલી બાજુ પીર બાબાની દરગાહ છે.
અને આ ભાઈને હજી સમજાવું કે સેલ્ફી કેમેરાથી વિડીયો નહીં બનાવવાનો,
તમને આખો ડેમ નું બતાડું.
જો તોય પછી આમ છે. એટલે આજનો બ્લોગ આપણો પાછો પાણીની અંદર ડેમમાં છે, તો તમને કેવો લાગે અમને કમેન્ટમાં કહેજો.
બાજુ મોલાના બાપુ બેઠા છે,
અને આજ આખી ડેમ ભરવાની છે મિત્રો. જો
બાપુની સેવા કરે છે. આ બાજુ બેઠા છે બીજી વાર આવી.
આ આપણો પેલો ફોનનો પેલો બ્લોગ, સમજી ગયા?
આ બાજુ મોલાના જો મશીન આકે છે.
તો મિત્રો જો હોળી નમી ગઈ છે, હું આખો નમી ગયો, જો આખી ગાડી નમી ગઈ છે અમારી. જો આ અમારા હોળી વાળા હોળીના માલિક સબીર અને ઓલો ડ્રાઈવર બાપુ મોલાના ગાડી આખી.
તમને આખો ડેમ નો બતાડું.
નથી મજા આવે એવું છે કે નહીં? આ ક્યાં લઈ જાય છે એ ખબર નથી, આપણે જોઈએ આગળ આમ ક્યાં છે. મોલાના કઈ બાજુ જાય છે?
દરગાહ ગેબન સાહેબ.
દરગાહ તો અંદર.
આ ઓલી બાજુ છે.
ગાડી બંધ થઈ ગઈ, કેમ થયું મોલાના?
હવે ગાડી ડૂબવાની છે.
એ
મારો સીન લઈ ગયા, મશીન ચાલુ કરી.
હા હા હા, લીધો લીધો ભાઈ, તું તો પેલા છો ને યાર. વાહ, એવું કરે.
આ બાજુ અમે આવ્યા બાટવા ડેમ માં ફરવા.
હા બોલ બોલ.
આ મોલાના છે, આ બાજુ સબીરભાઈ બેઠા છે ને જો વિડીયો બનાવ્યો બાપુ છે.
હા બરોબર, હા હવે બરોબર.
બાપુ તમારો બી સીન થોડોક લઈ લ્યો.
અને તારામાં ચાલુ કર તો તને આવશે ને, મારામાં તો બોલ્યો, મારામાં તો બરોબર છે. તો અમારા આ ભાઈ છે, આનું ફેસબુક ચેનલ નું શું નામ છે?
અમે બાટવા ડેમ માં આવ્યા,
સભી ડીમાર્ટ, સભી ડીમાર્ટ,
હે,
મશીન હાકે છે મોલાના.
સબીર ડીમાર,
અમે બાટવા ડેમ માં ફરવા આવ્યા છીએ.
ડીમાર્ટ.
સબીર ઢીમાર નામનું ફેસબુક ચેનલ છે, તમે ફોલો કરો. અને આ આપણા દોસ્ત છે, મિત્ર છે આપણે, બરોબર બરોબર ને?
આ બાપુ બેઠા છે, વિડીયો બનાવે છે, સબીરભાઈ છે. અને બી લાઈક કરો, ફોલો કરો.
હવે આવશે તારામાં.
વાહ બાપુ વાહ.
અને અમારા મોલાનાની આઈડી છે ઇસ્માઇલ ખાન, એને તમે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે એ બિચારા આગળ આવે. મહેનત તો બહુ કરે છે, કેમ કે અત્યારે બધાને ખબર જ છે કે મસ્જિદની અંદર એટલી બધી આવક ના હોય, બરાબર ને મોલાના? તો બીજા આમાં મહેનત કરે તો બે પૈસા એને મળશે, સમજી ગયા? મોલાનાની આડે હતા ગયા રે, ક્યાં વયા ગયા? ફાઇનલ મિત્રો અમે ચક્કર મારી લીધો હે, ડેમ આખો ફરી લીધો. હવે અમે જઈએ પાછા અમારા ગાડીએ ઘરે, કેમ કે આ સ્પેશિયલ આને લોકોને મળવા જ આવ્યા હતા અમે.
ત્યાં પવન વધી ગયો,
અને પવનનો થોડોક વધારો થઈ ગયો છે.
કોઈ ઓરકાનું નક્કી નહીં, ડૂબી જાય
આ બાજુ
બરોબર ને? હા, હોળી બોળી ડૂબી જાય એના પેલા વયા જાય, કેમ કે આજે આખી ગાડી નમી ગઈ.
બામાં લાગે નાખે.
જો ભાઈ, એ સીધી રાખો, આમ બીક લાગે આમાં નહીં. જો ભાઈ વિડીયો બનાવે.
હા, વિડીયો
બરાબર હાલે કે જો આમ સીધી જાય કે આમ આમ
આમ સીધી જવા દે.
રીધી રીધી
હજી બાપુ હા બોલી શકે મોલાના.
અમારી બાજુ બેઠો આ સબીર ધીમર, આની આઈડી ફોલો કરવાની છે, ભૂલવાય નહીં.
હજી મશીન હજી આમ તો 2 મહિનાથી મશીન શીખે છે.
બેલીમ ઇસ્માઇલ.
આજે કામયાબ થઈ ગયો છે, મશીન ચલાવે છે.
એમ
હા, અને મશીનની ટ્રેનિંગ બી સબીરભાઈ જો આ બાજુ બેઠા છે, આની દીધેલ છે.
આ સબીરભાઈ.
સબીરભાઈને ટ્રેનિંગ દીધેલ છે આને મશીનની.
હું ને મોલાના રખડવા ગયા હતા ને, મોલાને મને કીધું સફીભાઈ મારે મશીન શીખવું.
હા
અમે ગયા તો મશીન શીખવા,
અને પેલા સમાની
હા,
તો આમાં શું થયું, મોલાને મશીન આમ ફરાયું ને અમે આમ ઊંધા થઈ ગયા,
વાત કરું સબીરભાઈ, અહીંયા તો એને ગાડી આવડતી હતી ને સાયકલ
આ અત્યારે ઊંધી જ થાય છે ભાઈ.
તો અમે બચી ગયા.
આવડતી હતી. ત્યાં હું પાછળ સાયકલ પકડતો હતો, સબીરભાઈ ચલાવતા હતા. ત્યાં સબીરભાઈ થોડો સાયકલ ચલાવી શકતા હતા, બરોબર.
ભાઈ આવી રીતના છે. મોલાના હવે શીખી ગયા છે, પણ હજી અમને બીક લાગે જો ગાડી નમે. આ તો મોલાનાની આઈડી છે બેલીમ ઇસ્માઇલ ખાન, ફેસબુક ઉપર ફોલો કરો ને એને થોડીક સપોર્ટ કરો તો એ આગળ આવે, બરોબર? અને તારું શું નામ છે ભાઈ?
મારું નામ છે અકબર,
અકબર.
અકબર ધીમર.
અકબર ટીમર.
એ બાબુ હવે સમજી ગયા. જો બાબુ.
એક મિનિટ, અમને આ તો કરી લેવા દે પેલા, બરોબર?
હા હા
પછી નિરાતે વાત કરી દે. હો તો મિત્રો
ઓ બાબુ, મારી બી આઈડી ગુનગુન આવી ગયો.
બોયલા બોયલા બોયલા. તો મિત્રો હવે અમે જઈએ છે ઘરે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કહેજો, અને આ ડેમે આવવું હોય તો આ સબીર ધીમરને મળો, તો તમને વગર પૈસે તમને ડેમની અંદર ચક્કર મરાવશે. મરાવજો હો.
હા,
વિડીયો બનાવે છે.
બરોબર?
બાટવા ડેમ છે, તારા બાટવા ડેમ, તારા ડેમ બાટવા
તો મિત્રો આ સબીર ધીમર તમને વગર પૈસે આ ડેમની અંદર ચક્કર મરાવશે.
સારું બાબુ. બોલો બોલો
તો કંઈક અહીંયા આવો, મારું નામ લઈને આવજો, મારી આઈડીને ફોલો કરીને આવજો.
બોલો ને.
તો ભાઈ સબીર
હા બાબુ.
ચલાવે.
ફ્રીમાં આ બધાને ચક્કર મરાવવાનો હો, સાંભળે ને?
વાલેકુમ સલામ. હા હા
હા બરોબર
હા, મોલાના મશીન આ કે કામમાં છે.
બરોબર. તો મિત્રો મારી આઈડી ફોલો કરીને અહીંયા આવશો ડેમે બાટવા, તો આ તમને ફ્રીમાં
હાલો હું આને કહું, હાલ. આ તારે બાબુ કામ છે.
લઈ લે.
બરાબર.
ડેમનો ચક્કર મરાવશે વગર રૂપિયા લીધે વગર, બરોબર?
અકબર ફોન લઈ લે.
પછી તો કાંઈ વાંધો નથી, બરોબર? તો મિત્રો બન્યા રહેજો ભેગા, હવે આમાં બહુ મજા આવશે.
એક
આજનો વ્લોગ આપણો ઈ ટોપિક ઉપર છે.
હા બાપુ.
હું થયું?
હું ઊભું છે તમારે
કોણ
ના મારે નથી ઊભું.
તો હું ઊભીશ, મને લે.
એ ભાઈ ઉગાડી દેજો વેલા.
આ મશીન ચાલે આ બાજુ લે.
ઘરે ના જવાય તો બાપુ એના ઘરે કોઈ ભૂલથી ના જવાય, ફોન કરી દેવાય.
હારો હાલો. તો મિત્રો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, બરોબર? હજી થોડુંક બાકી છે, બનાવી લે, બરોબર મિત્રો?
બાપુ ઘરે ના જવાય, તમે બે જણા મને ફોન કરી દે.
તો મોલાના ગાડી આગતા આગતા ફોનમાં વાત કરે,
હાલો રેડી. તમે કયો ને બે શીખલો, તમે બે કયો એટલે પૂરું થઈ ગયું.
પૂરો પૂરો એને કે હવે કઈ ઘટે જ નહીં.
પૂરું થઈ ગયું. બોલો બીજું.
બીજું હું બોલે બોલ લીધા હવે.
હાલો.
હાલો મિત્રો, તો પાછા પાછા આવશું સાંજે, સાંજે આવશું ભાઈ અમે હો, બરોબર?
હા હા, બરોબર બાપુ. <laughs>
સારું હાલો તો મિત્રો મળીએ બીજા કંઈક નવા વ્લોગમાં.
બાપુ એક હાથ ને એક નંબર, એક નંબર કોઈ નહીં, હું એકલા જ.
તો ચાલુ રાખો એક મિનિટ, અમારા મોલાનાની કંઈક ફરમાઈશ છે. મિત્રો મોલાના ગાડી હવે એકલા હાકે છે, જોલા બધા એના જે એના હોળીવાળા ભાઈ હતા એ સાહેબ આગળ વયા ગયા પાછળ, મોલાના એકલા ગાડી હાકે. જોઈએ પુગાડે કે નાખી દે નહીં કે
કઈ ના થાય.
મોલાના પુગાડે છે કે નહીં હવે જોઈએ. જો જો આ અમારા ભાઈ ડ્રાઈવર બે પાછળ આવી ગયા, મોલાના એકલા ગાડી હાકે.
બે ડ્રાઈવર નું ખેલાડી હું છું.
હા જો, હા
મશીન ઉપર ચડી જાઓ ચલાવવામાં.
જો આ કેવી રીતના હાકે જો, આખી ગાડી નમે જો, જોઈ લો, આખી નમાવે આમ જો, આખી ગાડી નમાવે.
એ હું હાજરે ઉભો રાખવા. આ હાલમાલી કરે ને એટલે અમે બાપુ ના કરના ના મેં
હા જોઈ લો, તો જો મોલાના એકલા ગાડી ચલાવે. જો કે આપણે ના આવડે, આપણું કામ નથી કે થોડી મોટરસાયકલ છે તો આખી નહીં. આ છે આને શું કહેવાય ભાઈ, કઈ હોળી?
આ ફાઈબર ની છે,
આ ફાઈબરની
ફાઈબર ને હોળી જ કહેવાય ને.
હોળી વસીલા.
હોય એ ભાઈ આપણા સબીર ધીમરની હોળી છે.
વસીલા નામ છે.
એની આઈડી ને મારી આઈડી ફોલો કરીને આવશો એટલે તમને ફ્રીમાં ચક્કર મરાવશે.
આ સબી ઢીમર ઢીમર એ મારા આઈડી નું નામ છે.
સબીર ધીમર ને પાછી ધીમર.
પાછી ઢીમર બે ભરે આમાં.
હા એ તમે ફેસબુક ઉપર જોઈ લો, સબીર ધીમર, એની આઈડી ફોલો કરો ને મારી કરો, તમને ફ્રીમાં લઈ જાય.
બેલીમ બેલીમ બેલીમ
હા અને મોલાનાની આઈડી ને ફોલો કરજો એટલે એ હાંકવા એ ગાડી એ પોતે આવશે.
સ્માઈલ બેલીમ.
સ્માઇલ બેલીમ નામની ફેસબુક ઉપર આઈડી છે, બરોબર? એને ફોલો કરો તો એ તમને લઈ આવશે અહીંયા સુધી. અને કોઈ જાતનો પૈસો લીધા વગર તમારો એમની અંદર આખો રાઉન્ડ મરાવશે, તો કોઈ જાતની મતલબ વગર, બરોબર ને ભાઈ?
હા, બરોબર બરોબર, ઠીક હે ઠીક હે, હા ઠીક હે.
ઠીક છે ને આ બધી વાત કરું તો ભાઈ જી પણ આવે ને તારે લઈ જવા જોઈએ.
તમારે દિવસના બી ચક્કર મારવો હોય તો બી તમારી મરજી.
હા
રાતના હું આખી રાત હોડીમાં રહું છું.
હા રાતે આવવું હોય તો ફ્રીમાં
હા,
ઉભા રહે.
અમે તમારે રાતના બી ચક્કર, હું આખી રાત ડેમમાં ચક્કર મારું છું. તમારે આવવું હોય તો દિવસના બી હું આખા ડેમ નું ચક્કર મરાવી દઈશ, બરોબર?
બોલવાનું
દિવસના અને રાતના ગમે તે આવો, આ હોળીમાં તમને આખી ડેમનો ચક્કર મરાવશે. પણ આ બધા લોકોની આઈડી ફોલો કરીને આવશો અને બતાવશો કે જો ફોલો છે તો તમને ચક્કર ફ્રીમાં મરાવે, બરોબર ને?
ડેમ બાટવા
હા, ઓકે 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 બાપુ,
આ કઈ જગ્યાએ છે આ બી તમે કહી દો બાપુ.
હા નહીં હે
આ ડેમ નું જગ્યા કઈ છે?
ડેમ બાટવા, ડેમ બાટવા ખારા ડેમ.
બાટવા ખારા ડેમ.
રાતે દિવસે જે તમારે ચક્કર મારવો તે આવજો. આની આઈડી ફોલો કરીને બે ભાઈઓની, સબીર ધીમર ને અકબર ધીમર, બે આઈડી ફોલો હશે તો તમને ફ્રીમાં ચક્કર મરાવશે,
હા,
ઓકે ઓકે બાપુ, Good good good.
બરોબર ને? હવે રેડી.
આટલા રસ્તામાં હોળી બાપુ આવી મોલાના.
અને મૌલાના ઇસ્માઇલ ખાન ને આઈડી ફોલો કરીને આવશો તો પણ ફ્રીમાં, એમ ગાડી તો એ જ હાંકવાના છે મૌલાના. આને શું થયું?
હા, આને નીંદર આવી ગયા, ચક્કર આવી ગયા.
હાલો ઘર આવી ગયો ભાઈ.
આને ચક્કર આવી ગયા, સુઈ ગયો.
તો બાપુ હાલ આવે વળી.
એમ ને એક ફાઇનલી સ્ટન્ટ જોવો હોય ને કે આ ભાઈનો તો જોઈ ડેમની અંદર ઠેકડો મારે હે. તમને હું બતાડું હમણાં, જોજો તમે કે આ કેવી રીતના જો આ પાણીની અંદર ઠેકડો મારે હે અને અંદર પાણા હોય, કાંટા હોય તોય જો. હા ભાઈ, મારજો ઠેકડો, જો છે કે નહીં? હા રહ્યો જો. એ આની હે ભાઈ, હે ગાડી તો હરખી રાખ. આ જો મિત્રો, હા જોઈ લે પાણીમાં, આને તરવાનું કહેવાય.
જો તારે તારે બાપુ.
એટલે કઈ ડૂબવાની ટેન્શન નથી. આ આવો ને તો આ તરીને કાઢી લે તમને. આ બે ભાઈઓ અને મોલાના ઇસ્માઇલ ખાન જો ઓલો ભાઈ પાછળ રહી ગયો. એ ભાઈ હો. તો મિત્રો ફાઇનલી અમે પૂગી ગયા કાંઠે અને તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હાલો ગુડ બાય, મળીએ નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.